હલો મિત્રો, આજે આપણે કાઢશું કેરીનો રસ. તો આપણે કાઠિયાવાડી દાદીમાં કાઢે ને એવો રસ આપણે ઘોળીને કાઢવાનો છે. આપણે આ રીતના કેરીને આપણે ધોઈ નાખી છે ને સાફ કરીને લીધી છે. પછી આ રીતના આપણે ઘોળવાની, નખ ન અડવો જોઈએ સાયલ ઉપર. આવી રીતના પોચા પોચા હાથે આ રીતના ઘોળવાની, પછી આપણે એને રસ કાઢવાનો છે. આખી કેરી આ રીતના ઘોળી નાખવાની, બહુ મસ્ત. આ રીતના આપણે આ અંગૂઠો મારવાનો છે, નખ ન અડી જાય, નકર પાછી રસ નીકળવા મળશે અહીંયાથી. 5 મિનિટ આ રીતના કરવાનું. આપણે જો કેટલી મસ્ત હાવ આખી ઘોળાઈને બધી સરસ થઈ ગઈ છે. બધી ત્રણેય કેરીને આ રીતના ઓલી કરી અને પછી આપણે રસ કાઢશું. આપણે કેરી ગોળીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે છે ને રસ કાઢશું. હવે આવી રીતના ગોઠલું પકડી રાખવાનું ને પાછેથી ધીમે ધીમે દબાવવાનું. આ રીતના રસ કાઢવાનો. ગોઠલી આગળ ન વહી આવે, નકર બધું બહાર વહી આવશે. આ રસ ખાવાની બહુ જ મજા આવે છે. આમાં દૂધ ન આવે, કાંઈ બરફ ન આવે, આને ખાલી ઠંડો કરવા અંદર ફ્રીજમાં જ મૂકવાનો. અને આનો રસ બહુ મસ્ત આછો થાય છે, રૂસરા બધા છે ને અંદર રહી જાય છે, એટલે આ રસ ખાવાની બહુ જ મજા આવે છે. બાળકો તો માગી માગીને ખાય એવો રસ બને છે. નાના મોટાને બધાને પસંદ આવે છે. પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના બધી કેરીનો આ રીતના રસ કાઢવાનો આપણે, બહુ જ મસ્ત રસ નીકળે છે આવો. જો આપણો રસ બધો નીકળી ગયો છે. હવે જો કાંઈ નથી રહ્યું, ગોઠલું આમ રાખીને દબાવીને કાઢી નાખવાનો. હાવ સાફ થઈ ગયો. આપણે એક કેરીમાંથી એટલો રસ નીકળે, રસ કાઢીને તૈયાર થઈ ગયો. એટલે એ રીતે સારી કેરીનો રસ કાઢીને આમ તૈયાર કરી લીધો છે. જો રસ કેટલો મસ્ત બન્યો છે. હવે આપણે આમાં અડધી કલાક ફ્રીજમાં મૂકી દેવું, ઠંડો થઈ જાય એટલે આપણે સર્વ કરી દેવું. અડધી કલાક આપણે ફ્રીજમાં મૂકી દેવું. હવે આપણે ઠંડો થઈ ગયો છે, આપણો રસ બનીને તૈયાર, બહુ મસ્ત બન્યો છે. જો.